નમસ્કાર મિત્રો, Digi Mitra યુટ્યુબ ચેનલની અંદર આપ સૌનું સ્વાગત છે. આજે આપણે જોવાના છીએ એક સરસ મજાની માહિતી. એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ EMRS અંદર સરસ મજાની ભરતી આવી ગઈ છે, જેની અંદર જગ્યાઓ છે સાત હજાર બસો ને સડસઠ જેટલી જગ્યાઓ છે. જે પણ ભાઈઓ અથવા તો બહેનોને જેમને વોર્ડનની અંદર ફોર્મ ભરવાનું છે, હોસ્ટેલ વોર્ડનની અંદર ફોર્મ ભરવાનું છે, તેઓ ફોર્મ ભરી શકે છે. અને મિત્રો, આપણી યુટ્યુબ ચેનલની અંદર આપ નવા હો તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને આવીને આવી જ માહિતી માટે બાજુમાં આપેલ બેલ આઇકોનને દબાવશો, જેથી કરી આવી જ માહિતી તમારા સુધી પહેલા પહોંચશે. મિત્રો, એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ EMRS અંદર ખૂબ જ મોટા પ્રમાણમાં ભરતી આવી ગઈ છે. સાત હજાર બસો ને સડસઠ જેટલી જગ્યાઓ છે અને ટીચિંગ અને નોન ટીચિંગ બંનેમાં ભરતી આવી છે મિત્રો. તો જે પણ મિત્રો ફોર્મ ભરવા ઈચ્છતા હોય તે ફોર્મ ભરી શકે છે મિત્રો. હવે પગાર ધોરણ મિત્રો જોવા જઈએ તો અઢાર હજારથી લઈ અને પછી બે લાખ નવ હજાર બસો જેટલું પગાર ધોરણ રહેશે, એટલે કે અલગ અલગ પોસ્ટ માટે અલગ અલગ પગાર ધોરણ રહેશે. અને મિત્રો, અભ્યાસક્રમ જોવા જઈએ તો જેમણે પણ ગ્રેજ્યુએટ કરેલું છે, બીકોમ કરેલું છે, બીએડ કરેલું છે, બીએસસી કરેલું છે, ડિપ્લોમા કરેલું છે અને બારમું કરેલું છે, દસમું કરેલું છે, પછી પોસ્ટ ગ્રેજ્યુએશન કરેલું છે, જેમના માટે સુવર્ણ તક છે મિત્રો, તો ફોર્મ ભરી શકો છો. અને ફોર્મ ભરવા માટેની જે તારીખ છે મિત્રો, ઓગણીસ સપ્ટેમ્બર બે હજાર પચીસથી ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા છે અને ત્રેવીસ ઓક્ટોબર બે હજાર પચીસ સુધી તમે ફોર્મ ભરી શકો છો મિત્રો. તો જે પણ મિત્રો ફોર્મ ભરવા ઈચ્છતા હો તે ફોર્મ ભરી શકે છે મિત્રો. અને ફોર્મ ભરવા માટે મિત્રો ઓફિશિયલ વેબસાઇટ છે N E S T S dot tribal dot government dot in, એટલે કે આ સાઇટ ઉપર જઈ અને તમારું ફોર્મ તમે ભરી શકો છો મિત્રો. હવે મિત્રો જોઈએ EMRS vacancy details. મિત્રો, અલગ અલગ ડિટેલ્સ એટલે કે અલગ અલગ પોસ્ટ આપેલી છે અને અલગ અલગ પોસ્ટ પ્રમાણે આપણને વેકેન્સીસ પણ આપેલી છે મિત્રો, તો તે પણ જોઈ લઈએ મિત્રો. તો પ્રિન્સિપાલ માટે મિત્રો જોવા જઈએ તો બસો ને પચીસ જેટલી જગ્યાઓ છે અને પીજીટી ટીચર માટે ચૌદસો ને સાહીઠ જેટલી જગ્યાઓ છે અને હોસ્ટેલ વોર્ડન માટે, એટલે કે જે પણ મિત્રો હોસ્ટેલ વોર્ડન માટે ફોર્મ ભરવા ઈચ્છતા હો તેમના માટે ત્રણસો ને છેતાલીસ જગ્યાઓ છે અને જુનિયર આસિસ્ટન્ટ ક્લર્ક માટે બસો ને અઠ્યાવીસ જેટલી જગ્યાઓ છે અને અકાઉન્ટન્ટ માટે મિત્રો એકસઠ જેટલી જગ્યાઓ છે અને ફિમેલ સ્ટાફ નર્સ માટે પાંચસો ને પચાસ જેટલી જગ્યાઓ છે મિત્રો. એટલે અલગ અલગ પોસ્ટ માટે અલગ અલગ જગ્યાઓ આપવામાં આવેલી છે મિત્રો, અહીંયાથી તમે જોઈ શકો છો. અને ટીજીટી ટીચર માટે ત્રણ હજાર નવસો ને બાસઠ જેટલી જગ્યાઓ આપણને આપવામાં આવેલી છે અને હોસ્ટેલ વોર્ડન ફિમેલ માટે પણ સરસ મજાની જગ્યાઓ આપવામાં આવેલી છે, બસો ને નેવ્યાસી જગ્યાઓ. તો જે પણ બહેનો ફોર્મ ભરવા ઈચ્છતા હોય વોર્ડનની અંદર તે પણ ફોર્મ ભરી શકે છે. અને લેબ અટેન્ડન્ટની અંદર એકસો ને છેતાલીસ જેટલી જગ્યાઓ આપવામાં આવેલી છે. હવે મિત્રો એલિજિબિલિટી ક્રાઇટેરિયા જોવાના છે. એટલે હવે મિત્રો આપણે અલગ અલગ પોસ્ટની અંદર કેટલો અભ્યાસક્રમ હોવો જોઈશે તેના વિશે આપણે માહિતી જોવાની છે. તો પ્રિન્સિપાલમાં ફોર્મ ભરવું હોય મિત્રો તો તમારે પીજી ડિગ્રી એટલે post graduation plus B Ed હોવું જોઈશે મિત્રો. અને જેમણે પીજીટીમાં ફોર્મ ભરવાનું છે, એટલે કે પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચરની અંદર ફોર્મ ભરવાનું છે, તેમણે પોસ્ટ ગ્રેજ્યુએશન ડિગ્રી અને રિલેટેડ સબ્જેક્ટની અંદર બીએડ કરેલું હોવું જોઈશે મિત્રો. અને ટીજીટીની અંદર ફોર્મ ભરવાનું હોય તો મિત્રો ગ્રેજ્યુએશન અને પછી રિલેટેડ સબ્જેક્ટની અંદર બીએડ કરેલું હોવું જોઈશે મિત્રો.
અને ફિમેલ સ્ટાફ નર્સની અંદર ફોર્મ ભરવું હોય તો બીએસસી નર્સિંગ કરેલું હોવું જોઈશે. અને હોસ્ટેલ વોર્ડનની અંદર ફોર્મ ભરવું હશે તો મિત્રો ગ્રેજ્યુએશન ડિગ્રી હોવું જોઈશે મિત્રો, એટલે કે ટૂંકમાં ગ્રેજ્યુએશન હોવું જોઈશે. અને અકાઉન્ટન્ટની અંદર ફોર્મ ભરવું હોય તો મિત્રો ગ્રેજ્યુએશન અને ગ્રેજ્યુએશન કોમર્સમાં કરેલું હોવું જોઈશે. અને જુનિયર આસિસ્ટન્ટની અંદર ફોર્મ ભરવું હોય તો મિત્રો બારમું પાસ હોવા જોઈશે. પછી લેબ અટેન્ડન્ટની અંદર ફોર્મ ભરવું હશે તો દસમું, પછી ડિપ્લોમા ઇન લેબ ટેકનિક અથવા તો બારમું પાસ વિથ સાયન્સ, એટલે કે સાયન્સ સાથે બારમું પાસ કરેલું હોવું જોઈશે મિત્રો. એટલે આવી રીતના અલગ અલગ પોસ્ટ માટે અલગ અલગ આપણને ક્વોલિફિકેશન આપવામાં આવેલું છે. હવે મિત્રો જોવાનું છે ખાસ એપ્લિકેશન ફી. તો જે મિત્રો પ્રિન્સિપાલની પોસ્ટ માટે ફોર્મ ભરવા ઈચ્છતા હો જેમના માટે જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ માટે પચીસો રૂપિયા ફીસ છે. અને જેમણે ટીજીટી અને પીજીટી ટીચરની અંદર ફોર્મ ભરવાનું હશે અને તેઓ જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસની અંદર આવતા હોય તો તેમના માટે બે હજાર રૂપિયા ફીસ ભરવાની રહેશે. અને જનરલ, ઓબીસી, ઈડબ્લ્યુએસની અંદર આવતા આવતા અને નોન ટીચિંગમાં ફોર્મ ભરવા ઈચ્છતા હોય તેમને પંદરસો રૂપિયા ફી ભરવાની રહેશે મિત્રો. અને ઓલ ફિમેલ્સ અને એસટી અને એસસી અને એસટી અને પીએચ આ લોકો માટે મિત્રો પાંચસો રૂપિયા ફી ભરવાની રહેશે. અને આ લોકોને દરેક પોસ્ટની અંદર સરખી જ ફી ભરવાની રહેશે મિત્રો. પેમેન્ટ મોડ જે છે એ ઓનલાઈન રહેશે, ઓનલાઈન તમે ફીસ ભરી શકો છો મિત્રો. હવે મિત્રો જોવાનું છે ઇમ્પોર્ટન્ટ ડેટ જોઈ લઈએ મિત્રો. તો તમારે ખાસ ફોર્મ ભરવા માટેની જે ડેટ યાદ રાખવાની છે, સ્ટાર્ટિંગ ડેટ એટલે કે ઓગણીસ નવ બે હજાર પચીસથી ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા છે અને લાસ્ટ ડેટ છે મિત્રો ત્રેવીસ દસ બે હજાર પચીસ.
આવા જ પ્રકારના વિડીયો જોવા માટે મિત્રો આપની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, તમારા મિત્રો સુધી પહોંચાડો એટલે કે શેર કરો અને બાજુમાં આપેલ બેલ આઇકોનને દબાવશો એટલે આવા જ પ્રકારના વિડીયો પહેલા તમારા સુધી પહોંચશે.